નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો ચોમાસાની વિદાય બાદ દિવસે થોડી ગરમી અને રાતે ગુલાબી ઠંડીનો અહેસાસ લોકોને થઈ રહ્યો છે. ત્યારે કંઈક કમોસમી વરસાદ પડી જતા ત્રણ ઋતુ ભેગી થતાં લોકોને સ્વાસ્થ્ય ઉપર તેની અસર જોવા મળી રહી છે. બેવડી ઋતુના કારણે વાયરલ ઇન્ફેક્શનના કારણે હાલ સ્થાનિક હોસ્પિટલમાં દર્દીઓને ભારે ઘસારો જોવા મળી રહ્યો છે. એટલું જ નહીં, અંબાજી અને દાંતા પંથકમાં સાત જેટલા સાદા અને ઝેરી મેલેરિયા પોઝિટિવ કેસ મળી આવતા આરોગ્ય વિભાગ સફાળું જાગ્યું છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. મેલેરિયાના પોઝિટિવ કેસને લઈ આરોગ્ય વિભાગ દ્વારા આંતરરાળીય વિસ્તારમાં ડોર ટુ ડોરની સર્વેની કામગીરી હાથ ધરવામાં આવે છે. તેમજ ભરાયેલા પાણીના કોલરિંગ કરવામાં આવી રહી છે. ડોર ટુ ડોર મુલાકાત તાવ હોય તેવા દર્દીઓને તેમના સ્થળ પર જ લોહીના સેમ્પલ લેવામાં આવી રહ્યા છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. મેલેરિયા પોઝિટિવ કેસને લઈ તાલુકા આરોગ્ય અધિકારીએ ચોંકાવનારા ખુલાસા કર્યા છે અને મેલેરિયાના પોઝિટિવ કેસને લઈ તાલુકાના આરોગ્ય અધિકારીઓના મતે આ મેલેરિયા દર્દીઓને પડોશી રાજ્ય રાજસ્થાનમાંથી અસરગ્રસ્ત થઈને આવેલા હોવાનું જાણવામાં આવી રહ્યું છે અને તેને લઈ વધુ તેનો વ્યાપ ન વધે તે માટે દાંતા તાલુકાના સર્વેની કામગીરી અને સારવારની કામગીરી હાથ ધરવામાં આવી છે. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે મારી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. ધન્યવાદ.